એ ભાઈ સભાવાળો, મંડળવાળો, મારા ચેહર મેલડી ગોગાના ગોગા જોગણીના મોતીઓથી મોઘા મહેમાનો ભાઈ, વિજય ભુવા ગોમે ગોમોના મહેમાનો ભાઈ. હે ભૈયા વેળાએ હું નારાયણ મેહોણની માતા દરેકની જય કહું છું. હું ભીખાનાની ચેહર મેલડી દરેકની જય કહું છું. હું પડિયા ડુવાર સર બેગમ વાઘરનું કરનારી વેળાએ નારાયણ મેહોણની માતા દરેકની જય કહું છું. નારાયણ ભાઈ, એવું મારો ચેહર મેલડી ગોગાનો રામ કે છે. અન આ ગોગાનો ના જોગણીનો રામ મરક મરક હસીરો છે. વિજય ભુવા, હું નારાયણ મેહોણની માતા એવું કહું છું. જો કોક મહેનત પહોંચી છે તો મને નારાયણ મેહોણની માતાને પહોંચીએ છે. અને બરોબર મારી ચેહરની મહેનતમાં આ ગોગાની જોગણી બરોબર સહી કરીએ છે. સંજય વેળાએ હું નારાયણ મેહોણની માતા એવું કહું છું ભાઈ. અન સંજય આલુ છું એટલે ચેડી પૂઠ વાળતી નહીં. અને જેના હું નારાયણ મેહોણની માતા આલ્યું છે ને આભલું ફાડીને આલ્યું છે. હું પડિયટના મકોણાની ચેહર મેલડી એવું કહું છું. લ્યા, કોઈ દાડો દૂધ બાજરી કર્યા ખૂટશી નહીં. અને અડધી રાતે જરૂર પડે મને નારાયણ મેહોણની માતાને સંભાળજો. અને આકોટો કરો જો ઉકર આના દરુદો મારું નારાયણ મેહોણની માતાનું વેણ છે. એવું હું પડિયટના મકોણાની માતા એવું. હે ભાઈ, મારો રોમ એવું કે છે, મારી નાતવાળો ભાઈ, જો કોઈ દાડો તમે વાપરવામાં પોની પાસે નહીં કરો તો વેડા હું નારાયણ મેહોણની ચેહર મેલડી એવું કહું છું કે જગત હું કરે ની મને ખબર નહીં, પણ જો બરોબર આ ગાદીના ખૂંટમાં નારાયણ મેહોણની માતાએ માર્યા છે, આ એક કોઈ દાડો આગી પાછી થવું તો મારું ભીખાનાની માતાનું વેણ છે, તો હું પડિયટના મકોણાની માતા નથી લ્યા. જેને જેને ઓના અવસરમાં પાલું પાણી ભર્યું હશે ભાઈ, હું પડિયટના મકોણાની માતા એવું કહું છું. બરોબર પગ તમારા ચાલતા છે નાસી હું નારાયણ મેહોણની માતા બોલતી હશું ભાઈ. અડધી રાતે ટવકો કરજો, હું નારાયણ મેહોણની માતા એવું કહું છું. વિશાલ વિજય બુઆ વિહા ગોમે ગોમોના મહેમાનો ભાઈ, નારાયણ ભાઈ અમરત, મારો ચેહરનો રોમ એવું કે છે કે બરોબર સંજય મારા ચેહરના ચેવા પોણાની જરૂર છે.
મામા મામા
જે મારું ચેહરનું ભીતરથી જતન કરતો હોય, રતન કરતો હોય, એવાની મારા જરૂર છે. આજ નમો કાલ ના નમા એવાની મારે જરૂર નહીં. હું નારાયણ મેહોણની માતા એવું કહું છું. ભક્તિ કરો તેવી કરજો કે મને દેવના હાલવામાં કોદાળો મને કચાય નહીં. હું નારાયણ મેહોણની ચેહર મેલડી એવું કહું છું. અન મારી ચેહરની ભક્તિ કરીએ છે, મારી ચેહરની ભક્તિ જેને કરી છે ને શક્તિમાં હું નારાયણ મેહોણની ચેહર એવું કહું છું. કોદાળો પાત્રો નહીં રહેવા દઉં. હું નારાયણ મેહોણની માતા એવું કહું છું. એક રૂપિયો કમાવો કે કરોડ રૂપિયા કમાવો, પણ જો સાચા કમાણા છે એ મારા ચેહર પાછળ વાપરશો, આ જોગણી પાછળ વાપરશો, અન તમારા ઓગણાથી કોઈ ભૂસ્યું તરસ્યું નહીં જાય. મારી અગરબત્તી નહીં કરો તો ચાલશે, હું નારાયણ મેહોણની માતા એવું કહું છું. પણ તમારા ઓગણાથી કોઈ ભૂસ્યું જાહ તો એટલે મારી 1 લાખ અગરબત્તી કરેલી ફેલ, હું નારાયણ મેહોણની માતા એવું કહું છું. અને હું ચેહર એવું કહું છું. લ્યા, સપના જગતનો દેરો વાતો કરતો છે, મને ખબર નહીં.
મામા.
હું નારાયણ મેહોણની માતા એવું કહું છું. જરૂર પડે વિહા અંબાડજો, જો રૂબરૂ આવીને ના મળું તો મારું નારાયણ મેહોણની માતા.